જો તમે.
હા, કઈ બનાવવું નથી, સાવ પાણી આગળ કાઢી મૂકશે.
હવ.
હા, આવી હોવું હોય.
આ જો મારા પપ્પા. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં ચલો નાસ્તા પાણી કરવા માંડ્યા છે. ચા મૂકી દીધો છે, રોટલી બનવા બનશે હમણાં. રોટલી બાંધી લીધો છે. તો હમણાં આપણે નાસ્તા પાણી કરી લઈએ. અને અત્યારમાં વરસાદ આવી ગયો છે. 6 વાગ્યા છે સવારના, તો અત્યારે ધોમધાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે સવાર સવારમાં એની મેઘરાજાની. ખેંચતો જ નથી, ધાર ખેંચતો નથી એની. શું કરવાનું થાય છે ખબર નથી પડતી. વરાપટ નથી, એટલો વરસાદ ચાલુ છે. તમે અવાજ એનો સાંભળી શકો છો, વરસાદ જોરદાર આવે છે. બારીએથી શૂટ કર્યું છે વિડીયો, તો જોરદાર વરસાદ આવે છે. પાટામાં મોબાઈલ લઈને બેસી ગયા, જોવે છે. વાડીએ ક્યાંય જવાનું ન હોય, આવો બધો વરસાદ આવે છે. અહીંયા મમ્મીએ મૂકી દીધું તગારું ભરવા. ચાલુ થઈ ગયો વરસાદ. થઈ ગઈ છે ધમાકેદાર એન્ટ્રી સવાર સવારમાં હવે મેઘરાજાની. ચાલુ જ છે. 7 વાગી ગયા છે, કલાકથી આવે છે. તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં જણાવજો. અમારે તો અહીંયા સાતલપુર, વંથલી તાલુકાનું સાતલપુર ગામ છે, ત્યાં ખૂબ વરસાદ પડે છે અમારે તો. પંખીડા જો ખાવાની શોધમાં નીકળી પડ્યા છે. અત્યારે કંઈ ખાવાનું હોય નહીં, પણ ધોવાઈ ગયા છે. અને વાંસળ કેવા જો કબૂતર બિચારા રાહ જોઈ રહ્યા છે કે ક્યારે કોઈ દાણો નાખીને ખાઈ લે. અટાણે ચોમાસામાં તો એવું પંખીડાઓને દખ થાય કે ક્યાંય ખેતરોમાંય ન હોય અને ક્યાંય ઘરે ક્યાંય હોય નહીં, તો ક્યાંય ચણ બણ હોય ને નાખતા હોય. પણ અટાણે વરસાદી વાતાવરણ છે એટલે ન્યાય પલળી ગયું હોય, એટલે આપણે થોડુંક નાખી આવીએ. કેવા સરસ મજાના છે બેઠા હે. એકદમ વરસાદી વાતાવરણ છે. સવારનો 6 વાગ્યાનો ચાલુ છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા બ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજે તો જવાનું હતું અમારે બહાર ગામ, પણ શું થયું કે વરસાદ તો સવારનો આજે ચાલુ છે, તો જવાનું તો છે નહીં. વરસાદને તો પણ જાણે શું છે કે કાયમીને માટે સવાર, બપોર ને સાંજ ત્રણ ટાઈમ તો આવવાનું જ છે અહીંયા. જોઈએ આપણે બારોબાર કેવો વરસાદ છે તે બધું. મારા દીજાબેન પણ આજે વહેલા વહેલા ઉઠી ગયા હતા, પણ વરસાદ તો એકદમ ચાલુ જ છે સતત સવારનો હમણાં. જોઈએ આપણે. જો અમારા દીજાબેન, જો દીજાબેનને આજે વરસાદની હિસાબે ભણવા જવાનું પણ રજા, સાહેબોએ રજા આપી દીધી છોકરાઓને વરસાદની. અને આ જો એનું રોજીનું કામકાજની અંદર વર્ગી ગઈ છે કપડાં ધોવા માટે અંજવારી પતા. જો અમારે જો કપડાં પણ ધોવાઈ ગયા છે.
વરસાદના પાણીએ કપડાં ધોઈએ ને તો એમ લાગે કે કપડાં પણ એકદમ મસ્ત થઈ જાય.
ચોખ્ખા થઈ જાય સરસ. અને જો મુકાતા નથી 2 દિવસના, બધે ચારે કોઈ કપડાં ભીંગાડી દીધા છે. શું
ઓસરી ને રૂમ ને કંઈ બાકી જ નથી રહેવા દીધું.
બધે ભરી દીધું છે, કેમ કે 2 દિવસ હુકાણા જ નથી. હે જો દિયાબેન એમ કરો, છત્રી ના ખોલે બેલસા કરો. હાલો, હા હાલો,
આ બાજુ આવતો રહ્યો.
છત્રી ના ખોલે
થયો મા દીકરી જો ને દીજાબેન ધરારથી ડિસ્કો કરાવે, ન કરવો હોય ને તો અમારે કરાવે. એની મમ્મીને જો દીજા અમારે જો એની મમ્મીને શીખવાડે, ડાન્સ શીખવાડે છે. જોયું કેમ બાકી અમારે ટબુભાઈ એના મમ્મીને મસ્ત ડાન્સ શીખવાડે. જોયું કે આમ ને આમ કરવાનું ને આમ કરવાનું.
બસ લે કામ શીખડાવે મને. એ બાપરે, આ તો તારી ગેમ છે હો.
દીજાનો હમણાં વજન વધી ગયો છે બહુ.
કાંઈ બિચારીમાં દીકરાને એકલો ને એકલો કાકાને.
અત્યારે સવાર સવારમાં પગનું સણિયું લઈને બેસી ગઈ છે.
હવે પૂરું કરીએ ને પૂરું થવા જેવું છે. કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો. મસ્ત પગલું લાંબુ આ રોજ
ચાલો તો આપણે રસોડામાં જઈએ. એ શું બનાવ્યું?
બટાટાનો સંભારો કરી નાખે.
ટિંડોળા અને બટેટાનો સંભારો. બપોરની રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું અત્યારેથી.
વરસાદ જો
વરસાદ છે એટલે બધા બેસી ગયા છીએ અત્યારે ખુરચીયું નાખી નાખીને, ખાટલા ને ખુરચીયું.
બનાવતા હતા તો મને હેલ્પ કરવા બેસી ગયા. જોઈ લે, લેગીસ નો પૈસામાં નાખ્યો પોતાનો પગ, જોઈ લો એ કટ કરે છે. તો ચોમાસામાં કંઈક કામ તો આપવું પડે ને. હાવ નવરા બેઠા બેઠા શું, અને કટિંગ કરવા બેસાડી દીધા. જો એક પગ કાપી નાખવાની હો ભાઈ. અને આપણે આપણું કામ ચાલુ છે પગનું સળિયાનું બનાવવા માંડીએ. બીજા બેન તો રમવા વયા ગયા છે જીયાંશ પાસે. પછી આને કાંઈ ટાઈમ નહોતો જતો તો મને કહો લાવો હેલ્પ મને કરાવો, એટલે મારે ફટાફટ થાય, એમાં ખોટી થાવું નહીં. આવડે ને?
નહીં, મસ્ત મજાનું દહીં કર્યું છે. મસાલા વાળું ફોદીનો ને મરચું ને આદુ ને લસણ વાળી ચટણી નાખી મસ્ત મજાનું બનાવ્યું છે. આવી જા બધે બપોરા કરવા. હાલો, રોટલી આપણે બનવા માંડી છે. વરસાદ છે એટલે અહીંયા બનાવી.
હમણાં સુલે તો થતી નથી, વરસાદ છે એટલે.
આજ જ નથી કરી, કાલ તો થઈ હતી ને. વરસાદ બહુ છે ને, ભેજવાળું વાતાવરણ છે ને એટલે. મમ્મીમાં બધું તૈયાર કરે છે જમવાનું. પપ્પાને બહુ ભૂખ લાગી છે એટલે રાહ જોઈને બેઠા છે જમવાની. એટલી મસ્તી ટાઈમે હેદરી છે ને, 1:30 વાગ્યા છે તો સુવાના નામ નથી લેતા. જોઈ લે, બસ કરો, હાલો. બાર વરસાદ એવો પડે અને અહીં ઘરમાં મસ્તી એવી ચાલે છે. જો બીજાને મસ્તી હોય એટલે સુવાનું નહીં સાંભળે. આ બેડની હાલત જોઈ લે, કરી નાખી, જોઈ લે. કોઈ છે કેવા વાળું તમને? જોઈ લે. ફોરી ફદુકડી છે અમારી. આ બસ હવે, હાલ હાલો, હુઈ જાવ. જો આ માંડવી કામ ઉપાડી લીધું છે અને અહીંયા વરસાદ ધબધબાવે છે, જોઈ લે.
હાલો હાથમાં થઈ જાય. એ જય શ્રી કૃષ્ણ, કેમ છે?
હા,
હા,
જો તો ખરા આવ્યો, કેવો ધબધબાવા માંડ્યો,
આ ધબધબા હજી ચાલુ છે. આમ હાલો. નદીઓ આવ્યો હે આમ બાકી અમારે ફરતું.
ધબધબાવા માંડ્યો. જો પાછો ઘડીક વિરામ થોડોક 5 મિનિટનો લીધો, પાછો આવવા માંડ્યો. સતત હમણાં 2 દિવસે ચાલુ જ છે. જો તારો તો જો આ જોઈ માંડી ફૂલા બધા બેહાડી દીધા છે મમ્મીને જિગ્નેશને. નવરા બેઠા બેઠા બેસી ગયા છે.
નવરા બેઠા કઈ કામ તો કરવું ને મારે.
માંડી ચડાવે નકર મળી કાઢી બધાને ખોલી નાખે, બે ત્યાં સાત ખોલી નાખે.
અને વા બીજા ખારી કરે, જોઈ લે પપ્પા પણ હાવ નવરા બેઠા ટાઈમ તો કાઢવાનો. આ ભૂંગરામાં પાણી નથી હમાતું.
જુનાગઢ ખાલી કરવાનું
હું જુનાગઢ
જુનાગઢ કીધું ખાલી કરવાનું.
કોને કીધું?
હા, કઈ બનાવવું નથી, સા પાણી આગળ કાઢી મૂકશે.
હવ આ જો મારા પપ્પા
હા, આવી એવું હોય એટલે કે મામાની આવ્યા, ચાલો કઈક બનાવીએ.
આપડો વાર જ નહીં આવ્યો.
હા, વાળો ના આવે ને તમારે બેને બોલવાનો.
એમ નહીં, પપ્પાએ ફોન કર્યો સીધા આવ્યા. આપણે ફોન કર્યો બે વાર કર્યો તો આવતા જ નહોતા.
હા, નહીં હો.
જોઈ લે સાપી વાટ જોઈ લે, આવા વરસાદના પલાતા પલાતા આવ્યા.
હા હા
હાલો પાઈ દઈ આવે
હા, પાવત પડે ને આવે તો પછી
એમ નહીં તમે એમ ને આને બે વાર કર્યો તો હોકારે.
મને ખબર છે એટલે એવું.
એવું.
એ હરે બધું.
આ સા પાણી જો થઈને પીવા માંડ્યા.
આ બધી મામાને ને મામીને કાઢી મૂકશે સાફ પાણી.
હવ.
એમ નહીં કે હાલો ભાણેજ બહુ છે ચાલો મામા કાંઈક અહીંયા ભજીયા ભજીયા બનાવીએ ને ખાઈને પછી જાજો.
ભજીયામાં ધાણા મેથી કાંઈ નથી.
એવું કાંઈ નહીં.
ધાણા મેથી ન હોય ને કેમ?
હા, ગરુ જાક લાહુ કરો, હમણાં ટાઢોળું છે તે કંઈક શીરો બનાવીએ, લાડવા.
આ લાહુ કરીએ, સામા લાહુ જ થઈ જાય.
લાડવા આ ઓલું સાફ પાણી કે ભાગવા માંડો, ભાગવા માંડો, વરસાદ આવે એમ કર્યા કરે.
આ સાતલપુર ગામની અંદર જો નદીની અંદર પાણી પણ એટલું બધું આવી ગયું છે કે આજે તો વાત જ પૂછોમાં, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાય છે આવા. અને વરસાદ પણ આજે સવારથી ધોમધાર વરસાદ ચાલુ છે, જોરદાર વરસાદ. એનું આ બધું પાણી છે. અને ગિરનારમાં તો કેટલો વરસાદ છે કાંઈ નક્કી જ નથી. હજી તો પાણીની આવક ચાલુ જ છે, વધવામાં જ છે. કેટલું વધે પાણી જોવાનું છે હવે. રાતે તો કેવું કેટલુંક આવે. પેલા નદી આપણે ગયા તો નદીમાં પણ એટલું પાણી, ઘરે આવ્યા તો ઘરે કબાટમાં પાણી. ત્યારે વરસાદ જ એવો પડે છે તો ફરતી કોર પાણી ને પાણી.
હવે તો હરખું કર્યું કાંઈ.
જો ફરતી કોર વરસાદનું પાણી આવ્યું તો બધું લબાચો કબાટમાંથી કાલે મૂક્યો ને પાછો બહાર કાઢ્યો.
કાલ તો હરખું કરી લીધું બધું.
કાંઈ વાંધો નહીં, મન કરવા કાંઈ ગા હરખું ચોખ્ખું. આપણે અહીંયા હવે આપણા વિડીયાને પણ વિરામ આપશું, એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન કર્યું હોય તો કરવા માંડજો. અને અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો.
કોમેન્ટ કરવાનું.